મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને આજે સલૂનમાં લાઇટ નથી, ક્યારે લાઇટ આવે આપણે જોઈએ. હું સલૂન આવી ગઈ છું તો, અને હવે આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ જલ્દી. તો મનીષાબેન આવી ગયા છે સલૂન હવે.
હેલો.
હેલો. અને સોરી સોરી, અમારે બહુ બધે વાળમાં ફસાવ ફસાવ કરે.
હા,
તો આજે લાઇટ નથી, दरवाज़ा हमने रखा है खुला. क्या करें अभी,
આ શું દીદી?
इतनी गर्मी है. કયો
ત્રણસો.
મને તો પચાસ રૂપિયા જેવું કેમ લાગે છે?
તમે ઝુડિયોના પહેરો ને એટલે અમારા સસ્તા લાગે બેન.
એવું નથી હો ભાઈ, ઝુડિયોમાં મોંઘા જ મળે, સસ્તા નથી મળતા કાંઈ.
તોય તમને ના
આ પચાસનું છે અને આ પેન્ટ ત્રીસ રૂપિયાની છે. સાચે મનીષા દીદી?
એમાં કેટલા મસ્ત લાગતા હતા ને?
તમે નતા ગયા? તમે જવાના?
ના, મમ્મી નતા આલ્યા.
હે વૈશાલી, એમાં કેવા મસ્ત લાગતા હતા ને?
મેકઅપમાં બધાય મસ્ત જ લાગે.
પણ દેવાંશીભાઈ એને તમારા કરતા સારા લાગતા.
ઓહો, આવડા મસ્કા ના મારો.
સાચું લે, ભલે ઈ થોડા કાળા હે,
દેવાંશુ વ્લોગ નથી જોતા, દેવાંશુ વ્લોગ નથી જોતા.
એ પાર્લરની બારે કાઢી રાખશે હો ને.
કાળા હે પણ આમ લાગે કેવા મસ્ત.
બારે કાઢી નાખીશો, બહુ વખાણ નહીં કાઢવાના મારા વરદા. લાઈટ આવી ગઈ છે ને અમે જઈએ છીએ ઘરે. લાઈટ જસ્ટ અભી आई है ગાઈસ और हम जा रहे हैं घर पे. તો મમ્મી જઈ રહ્યા છે અંજાર,
એટલે હજી ચલાવતા નથી ફાવતી, એટલે હવે શીખી લઉં પછી ફોર વ્હીલર લઈને જઈશ.
એક્ટિવાથી જાય છે મમ્મી. હા, લઈને જાજો, આવડી જાય. ચલો બાય બાય. હાય પ્રાર્થના. મમ્મી અરીસામાં જાય.
બોલ દે મૈત્રી.
શું બોલું?
और मैं और सीधी अंजार गए थे आज.
અચ્છા, ગુજરાતી નથી આવડતી?
આતી હે ને, આતી હે ને, ગુજરાતી પણ આવડે છે. હું સીધી અંજાર ગયા હતા, બહુ જ થાકી ગયા છે.
હા, ઓહો,
એટલો બધો તડકો હતો ને સીધી.
હે સાચે?
તો બસ મેં એને કીધું એક્ટિવા તું ચલાવીશ? કે ના ના,
પછી એક્ટિવા કેને ચલાવી? સીધી સીધી ચલાવે તો કાલે પહોંચી રહીશ.
એક્ટિવા મેં ચલાવી. પણ મેં સીધીને કીધું મેં સીધીને કીધું મારો હાથ દુખે તો એક્ટિવા તું ચલાવજે. કે હા માસી, કે હાથ દુખશે તો ચલાવીશ, પણ મેં જ ચલાવી. ભાઈ કે મેં અંજાર સુધી એક્ટિવા લઈને આવી નથી. મેં તો વાંધો નહીં, ચલાવી દે.
એક વાર નથી ગઈ સીધી?
ના, ગાંધીધામ ગયું પણ અંજાર નથી ગઈ.
તને જાવું હે કે?
પછી મેં એને હાલ બે બાજુ લે. પછી મેં સીધી શેરડીનો રસ પીધું.
ઓ મમ્મી કેવી નહીં લે, આ બાજુ લે, આ બાજુ લે.
હવે બંધ કરો.
તમે પાછું રાખી દેશું.
હવે બોલ, અમને બધા કેવું આવ્યું, ચાલ.
નહીં બતાવું, હું તો હજી વિડીયો ચાલુ જ રાખીશ.
તો લે ને યાર, અમે બોલીએ.
ગાઈસ, આ લોકો કેવા છે જોવો છો ને, પેલા કહેશે વિડીયો બનાવો, પછી કે બતાવ બતાવ અમે કેવા આયા, ઈ નો ચોલ બે. પાર્લર શીખવા આવું છે પ્રાર્થના?
હમ.
હમ ભણવું નથી શું?
ત્રણ.
બે બે કરવું હે?
હા, બે.
વાહ વાહ, સરસ. મૂકી દેજો સીધી કાલથી.
હો.
વેકેશન હે ને હમણાં, તો આવી જાજે.
હમ.
આજે જ વિડીયો બનાવીએ કઈ વિડીયો જોક્સ.
વળી કે હમ સીધી બેન શાંતિ.
હાલ જોક્સ વાળો
હા, તો હવે અમારા ક્લાયન્ટ આવવાના છે રેડી થવા માટે સાડા પાંચ વાગે, તો સ્ટે ટ્યુન ગાઈસ, ક્યારે આવે છે અમે તમને બતાવશું, કેવા રેડી થઈએ બતાવશું. કા પ્રાર્થના?
હા.
હા.
જો.
તો હવે અમારા રેડી થવાના જે હતા ક્લાયન્ટ એ આવી ગયા છે અને એમનું રોકા સેરેમની હતી અને એમના આઉટફિટ બહુ જ મસ્ત હતા, બહુ જ ડાર્ક પિંક શેડ હતો અને બહુ જ બ્યુટિફુલ આઉટફિટ હતા એમના. અને ફૂલ લુક જોવા માટે તમે લોકો રેડી છો? તો થોડુંક વેઇટ કરવું પડશે તમને અને પછી ફાઇનલ લુક બતાવીશ. તો સલૂનમાં આવ્યા છે લખી માસી. હાય, ફાઇન. લખી માસી, રોકાઈ જાઓ હવે.
પછી
એમ ક્યારે આવશો હવે? તો પલ્લુને મૂકી દેજો, વેકેશન જ છે ને. કા પલ્લુ? આવજો ભલે. હા. तो here is a final look और देख सकते हैं आप, સોરી સોરી ગુજરાતી, જોઈ શકો છો તમે કેટલા પ્રેટી લાગે છે દીદી. ખા ખા સીધી ચોકલેટ ખા. મમ્મીજી આવી ગયા છે.
હા, ક્યાં ગઈ?
અમારા ક્લાયન્ટ ફાઇનલી રેડી થઈને ગયા છે.
રાખી બોલી છે.
હેલો બેટા, ખા ખા ચોકલેટ ખા સીધી.
હાય. હા.
હવે ઓર્ડર પૂરો થઈ ગયો છે અને હું ને સિદ્ધિ જઈએ છીએ વડાપાઉં ખાવા માટે. કા સિદ્ધિ?
હા.
ચલો બાય બાય ગાઈસ, જલ્દી જલ્દી જઈએ અમે. ફાઇનલી અમે આવી ગયા છીએ વડાપાઉં ખાવા. સિદ્ધિ બેન થમ્સઅપ પીવામાં મંડાણા છે. હાય મમ્મા, क्या कर रहे हो?
બસ કામ બધા રહી.
अच्छा, ऐसा है.